સુરતના મિલેનિયમ ટુ માર્કેટ નજીક લોકોમાં રોફ જમાવનાર ટપોરીની પોલીસે શાન ઠેકાણે લાવી હતી. સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા મિલેનિયમ ટુ માર્કેટ નજીક લોકોમાં દહેશત અને રોફ જમાવનાર ટપોરી આરીફ ઉર્ફે એક્કોને પોલીસે ધરપકડ કરી સ્થળે લઈ જઈ લોકો સમક્ષ માફી મંગાવી હતી. સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા મિલેનિયમ બે માર્કેટ નજીક લોકોમાં દહેશત અને રોફ જમાવનાર ટપોરી આરીફ ઉર્ફે એકાને પોલીસે ધરપકડ કરી સ્થળે લઈ જવી લોકો સમક્ષ માફી મંગાવી હતી. પોલીસે આરોપીને લંગડાતા લંગડાતા હાથ જોડીને જનતાની સામે શાન ઠેકાણે લાવી દીધી હતી. આરોપી સ્થાનિક લોકો પર દબંગાઈ કરતો હતો અને ઓટો રિક્ષા ચાલકો સાથે દાદાગીરી કરી પૈસા વસૂલ કરતો હતો. સ્થાનિક લોકો દ્વારા પોલીસને ફરિયાદ મળતા તુરત જ કાર્યવાહી કરી આ ટપોરીને પકડવામાં આવ્યો હતો. પોલીસે આરોપી સામે કડક કાનૂની કાર્યવાહી કરીને સમાજને ન્યાય અપાવવા જણાવ્યું હતું. આ ઘટનાથી વિસ્તારમાં લોકોમાં રાહતની લહેર પણ જોવા મળી હતી.